ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આજે તો અમારે હાવ વરાપ જેવું છે, વાતાવરણ પણ ચોખ્ખું એકદમ થઈ ગયું છે, તો તડકે જેવું વાતાવરણ છે. કાલે તો આ ટાઈમે તો વરસાદ જે પડતો હતો, ભૂકા કાઢી નાખ્યા અમારા બધાને. એવો વરસાદ પડ્યો, દસથી બા બાર ઇંચ જેવો વરસાદ. અને અત્યારે તમે જો ધાબા ઉપર આવી ગયા છીએ સાફ સફાઈ કરવા માટે, કારણ કે ફરતી પર પાણી પડે છે એટલા માટે જો આ ધાબે આવી ગઈ સાફ સફાઈ કરવા માટે. કેમ?
હો,
જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા. સવાર સવારના આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને આઠ વાગ્યામાં હાવેડો પકડી લીધો છે, કેમ કે પાણી રેડવા ગયા હતા, કપડાં ધોવાના મોડા મોડા. કાલના ધોયેલા હુકવી દીધા, આજના હજી ધોવાના બાકી છે. તો પેલા આ કામ કાલ કરી લઈ, કેમ કે બધે પાણી પડે છે ને, તો આ પેલા ખાડા વારી લઈએ, પછી બીજું કંઈક કામકાજ આદરીએ, કેમ કે પછી આપણે કચરા પોતાને એવું બધું બાકી જ છે. બીજા બેન વયા ગયા સ્કૂલે અને વરસાદ જોરદાર અમારે તો પડ્યો છે. અને ઘણા અમારે જે સ્કૂલે સાહેબ હતા ને એ થોડાક તકલીફમાં મુકાઈ ગયા હતા. અને ચાલો, આ વાતાવરણ તો જોઈએ, એકદમ મસ્ત મજાનું છે. અને આપણે બધું વારી લઈએ એટલે સુકાઈ જાય, તો પછી પાણી થોડુંક ઓછું પડે, કેમ કે સુવાની જગ્યાએ પાણી પડે છે, બેડ ઉપર પડવા માંડ્યું છે હવે તો પાણી, એટલે આખા રૂમમાં પડે ને તો પેલા ખાડા બધા વારી નાખીએ અને પછી બીજું કામકાજ કરશું. તો ચાલો, એવું બધું છે. કોને કોને કેવો વરસાદ પડ્યો ને કોમેન્ટ કરજો. અમારે તો અતિશય વરસાદ પડ્યો છે, એટલે બધા ધરાઈ ગયા. ભગવાન કહેવા જાવ આવો ને તો આટલી વાર લાગે, તો વરસાદ થઈ ગયો મસ્ત, ખેડૂતને નિરાશ થઈ ગયો. ખેતરું ધોવાણા છે. આપણે એક ખાડો તો કમ્પ્લીટ થઈ ગયો વરાય. તો ચાલો, અગિયાર અગિયાર શું બાર જેવો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત મજાનું બધું હુકાય છે આપણું. અને મમ્મીએ રસોઈ બનાવી નાખી. આપણે ગયા હતા કપડાં ધોવાને, તો મોડા મોડા કપડાં ધોયા, પાણી વેડ્યું હતું તો, નકર તો વહેલા મારા ધોવાઈ ગયા હોય. તો સરસ મજાનું બધું તપે છે અને મમ્મી અહીં ઘી ગરમ સરસ મજાનું કરવા માંડ્યા છે.
હા, આ ચૂલો હળગાવ્યો તો કરી નાખી.
જય શ્રી કૃષ્ણ. મમ્મીને મળ્યા જ નથી.
જય શ્રી કૃષ્ણ. જો હવે આ ચૂલે રોટલા શાક કરી લીધા, હવે આ ઘી ગરમ કરી નાખી.
તમારે ઉતારવું છે? મેં ઉતારવું પડે, ડોયો નથી તમારા પાસે, ચમચો છે.
હા હા,
જોવો, પેલા ઉતારવું જ પડશે ઘડીક વાર. કે કેમ ડોયો ન લીધા?
આ ઝીણકો થઈ રહ્યો તો સાફ થઈ ગયો અસલનો.
તો ચાલો, એ ઘી ગરમ કરીએ, દ્વિજા બેન આવે એટલે ખાઈ લઈએ. અને તડકી કાલ જેવો વરસાદ હતો ને એવી જ મસ્ત મજાની તડકી છે. વાતાવરણ એકદમ ચોખ્ખું ચોખ્ખું સરસ છે. તો ચાલો, કપડાં અહીંયા સૂકવી દીધા છે અને અહીંયા બધે તપે છે. બધે પાયરે લાઈન કરી દીધી બધે.
લુગડા લુગડા છે શેરી કોઈ.
કહો ત્યારે કપડાં કપડાં. તો ચાલો, હવે બપોરની તૈયારી કરી લઈએ જમવાની, બધું હારી લઈએ તો બીજા બેન આવી જાય.
નાને તો જો ફૂલ આરામ છે. જો તડકી બાકી એમ છે, સરસ બધું તપી જાય, બધું સુકાઈ ગયું. અહીં માર્યું તું.
હમ
ચાલો આજે તો દોઢ થઈ ગયો છે. જો આપણે બધું ઠેકાણા કરતા હતા, હજી તો બાકી જ છે બધું. લબાચો બાયણા કાઢ્યો છે એ, કેમ કે કબાટ હજી હુકાણો નથી, કબાટ પણ ખુલ્લા રાખી દીધા છે. અને અહીંયા છે ને કેમિકલ મસ્ત મજાનું મારી દે ને તો પાણી પડે બંધ થઈ જાય. એ મારવા માંડ્યા છે એ. અને દ્વિજાબેન અમારે આજે જો કપડાં કાલના કેસ હકેલવા હકેલવા આજે
ના ના, મહેમાને કપડા બતાવે.
ઓય બસ બતાવીશો.
હાલો બતાવીએ તમને પણ.
હાલો આમ જોઈ લે, હાલો. અને આમ જો ચોકડીમાં નો આમ જાતી હોય, આમ ન જાતા કોઈ, દાદાને ન જવા દેતા. એમ એમ રસોડામાં ભલે મોટું ધોઈ લે, ધોવું હોય ને તો
એ જો આ બે ગાયના જતા.
બે મસ્ત છે આ બે ચડા ત્યાં તો હોય જ ને આજના.
છે ને કપડા.
તો ચાલો તમે મારી દીધું એમ ને, એ શું કઈ ગયો સલન જો આમ ચોકડીમાં ન જતા કા બીજું શું હોય તો
ચોકડીમાં નથી લાગ્યું, ઓમાં ચોકડીમાં.
ચોકડીમાં ન મારી દીધું હે?
મને તો સિમેન્ટ ભરીને પાછું મારવું.
એમને ચોકડીમાં કેમ ન માર્યો?
હમ ચોકડીમાં ભીનું હતું.
ચોકડીમાં કોરું કર્યું તો હજી.
લઈને બેસી ગયા છે, એમાંથી કંઈક વસ્તુ ગોતવાના છે. શું ગોતવાના બેન તમે?
બેન, આમાંથી પાણી કલર તમને ક્યાંય દેખાય છે?
ક્યાંય ન દેખાય. જો પાણી કલર ક્યાંય દેખાતો છે નહીં આપણે, તો બીજા બેન અંદરથી પાણી કલર ગોતી દે આગળ.
તો હું
હો,
એક આયરે એક, બે, ત્રણ, ચાર, એક આયરે ચાર, એક આયરે ત્રણ,
એક હારે ચાર પાણી કલર ત્રણ ગોતી લીધા. જો અહીં તો ગોતે છે, આમાં કેટલા બધા છે કેમ?
ચાર, પા- પાંચ ગોતી લીધા.
ચાલો, એને પાંચ તો ગોતી લીધા છે.
ચાલો સાંજના વાગ્યા સાડા સાત ને ત્રીજા બેનની તબિયત થોડીક લથડી ગઈ છે, કેમ કે એને શું કર્યું નહીં કઈ ખબર નહીં, થોડુંક કર્યું હોય ને તો હોજી ગયું તો તાવ આવી ગયો. બેન બા તો બ્લેન્કેટ ઓઢીને સુઈ ગયા છે અને જીગની ગયા છે દવાની મિટિંગમાં, કેમ કે ટૂરમાં, એટલે કે અહીંયા નજીકમાં જ ગયા છે એટલે તો એ આવે પછી જમી લઈએ. અને આ બેન બા જો સરસ મજાનું ઓઢીને સુઈ ગયા છે, કેમ બટા? તો ચાલો વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. સબસ્ક્રાઈબ ન કરે તો ફટાફટ કરી દેજો. આવો મળીએ એક નવા એક વિડીયો સાથે. શું હે?
અહીંયા આવે.